HSC પ્રોડક્શન બેનર હેઠળ બનેલી ગુજરાતી ફિલ્મ તંત્રમનું ટીઝર અને દમદાર પોસ્ટર રિલીઝ થયું. તંત્રમ એક એવી ફિલ્મ જે અનેક વર્ષોથી ચાલી રહેલી સમસ્યાની વાત છે. આ એક હોરર કોમેડી ફિલ્મ છે. HSC પ્રોડક્શન બેનર હેઠળ નિર્માતા અને દિગ્દર્શક તરીકે ચિન્મય મહેતાની એક નવી અને આધુનિક હોરર કોમેડી ફિલ્મ તંત્રમનું ટીઝર અને દમદાર પોસ્ટર રિલીઝ આજરોજ કરવામાં આવ્યું. આ ફિલ્મ એક અલગ વિષય પર બનેલી છે.
એના પછી આપણા મૂવીના જે અગત્યના બે
મારું નામ અમી છે, અમી ગરાજ, અને એઝ એન એક્ટર મૂવીમાં ફર્સ્ટ ટાઈમ હું કામ કરું છું મૂવીમાં. અને મારું કેરેક્ટર જે છે એ આમ તો બહુ બિચારું લાગશે તમને. ગામના લોકો, ગામની સ્ત્રીઓ સલાહ સૂચન પણ આપે છે, જેમ બેબી નથી થતું તો એ સલાહ સૂચન પણ બહુ લીધી છે. અને પછી એક અલગ જ રૂપ મેં આ મૂવીના એન્ડમાં બતાવ્યો છે, જેમાં મને મારા હસબન્ડ એટલે કે આકાશે બહુ સપોર્ટ બી કર્યો છે વસ્તુમાં. અને મૂવી જેટલી હોરર તમને દેખાશે એટલા જ હોરર એક્સપિરિયન્સ અમે બિહાઇન્ડ the સીન્સમાં પણ કરેલા છે. અને અમારી જે મજાની વાઇબ્સ છે શૂટિંગ કરતા ટાઈમે, એ તમને પોઝિટિવ વાઇબ્સ આ મૂવીમાં પણ તમને જોવા મળશે.
નમસ્કાર, મારું નામ છે વિરેશ નાયક. આ મૂવીનો એક એવો હિસ્સો છું કે જેનું કામ છે તપાસ કરવાનું. એટલે આમ તો કહી શકું પોલીસ ઇન્સ્પેક્ટર, જે ગામડાની અંદર જે પોલીસવાળા હોય ને, હા, એવો છું એમ.
પોલીસ
અને ઘણું બધું શોધવાનું કામ મારું છે, શોધ્યું પણ હતું અને એક સરસ એક્સપિરિયન્સ થયો છે ચિન્મયભાઈની જોડે. મારા માટે એવું હું કહી શકું આપની સમક્ષ કે મારા માટે ફૂલ લેન્થવાળું મૂવી આ પહેલું છે. બાકી નાના નાના રોલ કેરેક્ટર્સ મેં કર્યા છે અને આ મારા માટે પહેલું એવું મૂવી છે કે જેમાં મને લેન્થ પણ વધારે મળી છે. એટલે એ મારા માટે ઇતિહાસ છે અને મારા માટે આ પ્રેસ કોન્ફરન્સ બી પહેલી છે, એટલે આ મારા માટે યાદગાર દિવસ છે. તો
અમારી આવનારી મૂવી તંત્રમ, જે ગુજરાતી પિક્ચર છે, જે ઇમ્પોર્ટન્ટ મુદ્દો જે છે એ છે અંધશ્રદ્ધાનો, જેને એક્સપોઝ કરે છે. ઘણા બધા ફેમિલી આજની તારીખમાં બી ઘરમાં બાળક હોવું એ માન્યતામાં માને છે અને માનવું જોઈએ, ખોટું બી નથી. બટ ઘણીવાર એવું છે કે કુદરતને નથી ઈચ્છતા કે તમારા ઘરમાં એ બાળક થાય ના થાય, પણ એના માટે બી લોકો સમાજના મેણાટોણાના લીધે કે પરિવારના પ્રેશરના લીધે કપલ બાળક માટે એપ્રોચ કરે છે. હવે કોઈ બી રસ્તો અપનાવે, સાયન્સનો અપનાવે કે આ અંધ